આપ જોઈ શકો છો આ મોટરસાઇકલ છે. અત્યારે હું mandvi તાલુકાના ગુંદિયારી ગામની પાપડી ઉપર છું. ગામથી ઉગમણી બાજુ આ જોઈ શકો છો દૂધની ગાડી છે, આ ભાઈ ઊભા છે. આપ જોઈ શકો છો બાપા સીતારામની મઢોલી સામે ગામનો ગેટ. આપણે આ બાજુ ત્રગડી બારિયાથી આવીએ એટલે આ પાપડી છે. આ એક લગભગ એકાદ મહિનો થયો આ જોઉં છું. આ પાણીની લાઈન ટોટલ છે અહીંયા કને અને આ મેઇન રોડ છે mandvi mundra વાયા મસ્કા ગુંદિયારી ત્રગડી બારિયા કાંડાગરા થઈને આપ જોઈ શકો છો આ કેવો ખાડો છે. આ મારે બતાડવો છે આપણે માંડવીના ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ માટે છે. આ વિડીયો જોઈ શકો છો. હું છું દેવાંગ ગઢવી, જળસંચય અભિયાન. આ દૂધવાળા ભાઈને મળીએ. શું ભાઈ છે મહારાજ, અહીંયા આવો. શું ભાઈ, આ કેટલો સમય થઈ ગયો આને?
આને બે ખંડ મહિના થઈ ગયા.
બે મહિના થઈ ગયા. આવીની રીતે આ જોઈ શકો છો પાણી, તો આ પાણી તૂટ્યો પડે છે. આ ગાડી જોઈ લો. આ રાતના ભાગમાં હજારો લોકો મોટરસાઇકલથી જે લોકો આવતા હોય એમના આ જો આવે ને ઓચિંતો આ ખડ્ડો ખબર ન પડે, કોઈ નવો માણસ આવે અહીંયાથી ગાડી પડી જાય ને એમરેજ થઈ જાય, ઘણા બધા અકસ્માત થાય છે. તો અમારે ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે માટે અને જનપ્રતિનિધિ સરપંચો હોય બધા ગામોના, એક સરપંચની જવાબદારી, બધા સરપંચોની જરૂરી છે જાગવાની. હવે લોકો પ્રજા જાગશે તો આ પ્રશ્ન નીકળશે. આપ જોઈ શકો છો અત્યારે આજે તારીખ છે બાર અગિયાર બે હજાર પચીસના સવારના દસ વાગે. મારા કેટલો સમય, એકાદ મહિનો થઈ ગયો. અને આ ખડ્ડો કેવો ખતરનાક ખડ્ડો છે, આમાંથી કોઈ બાઇકવાળો આવે ને હજારો માણસો અડાણી ટાટામાં કામ માટે જાય છે. તો આ જનજાગૃતિ માટેનો વિડીયો છે. લોકોને કહું છું કે આવી રીતે વિડીયો બનાવીને જ્યાં જ્યાં રસ્તા ખરાબ હોય ત્યાં તંત્રને જાણ કરો, જનપ્રતિનિધિને જાણ કરો. હું દેવાંગ ગઢવી છું, જળસંચય અભિયાન નાના ભાટિયા, મારું નામ નાખું છું. હું પોતે વિડીયો બનાવી રહ્યો છું. અનિરુદ્ધભાઈ દવેને મોકલજો, વિનોદભાઈ ચાવડાને મોકલજો. હજારો લોકો અહીંયાથી જઈ રહ્યા છે રોજગાર માટે, કામ માટે. નાના નાના માણસો આપ જોઈ શકો છો. હવે તમે ગાડી કાઢો, આ ભાઈ નાખશે ગાડી. ત્યાં જોઈ શકો છો કેવો ખડ્ડો ખતરનાક છે, જોઈ શકો છો આપ. આ જોઈ શકો છો, આ બધા ગાડીવાળા જોઈ શકો છો આપ, એકદમ ખતરનાક ખાડો છે. કોઈ પૂછા નથી કરતો, અહીંયાથી કોઈ અધિકારી નથી નીકળતા, બધા અધિકારી નીકળે છે. આપ જોઈ શકો છો, આ જોઈ શકો છો. લોકો જાગે, જાગૃત લોકો બનશે. કોઈ જનપ્રતિનિધિ તમારો વિકાસ નથી કરવાનો. લોકો જાગશે તો વિદ્યા બનશે. આપ જોઈ શકો છો, આ જોઈ લો કે કયો ખતરનાક રસ્તો છે. દેવાંગ ગઢવી જળસંચય અભિયાન, ગામ ગુંદિયારીથી ઉગમણી બાજુ પાપડી છે. પાપડી ઉપર જો બાપા સીતારામની મઢુલી છે અને આ ગેટ છે. લોકો જાગશે, જાગૃત બનશે તો જ કામ થશે. આપ જોઈ શકો છો, જોઈ શકો છો. અરે ભાઈ ચૂંટેલા ભાઈઓ, તમને લોકોએ મત આપ્યો છે, તમે આ જનહિતના કામ છે. આમાં કોઈ મોટા અકસ્માત થાય અને આ ગંભીર કોઈ નાનો કોઈ છોકરો વિચારો કોઈ આમાં એમને થઈ જાય, એને પરિવારની શું હાલત બને. આ જનજાગૃતિ માટેનો વિડીયો છે. લોકોને વિડીયો શેર કરજો, જનપ્રતિનિધિ મોકલજો, અધિકારીને મોકલજો. દેવાંગ ગઢવી જળસંચય અભિયાન, ગામ ગુંદિયારીથી વિડીયો બનાવી રહ્યો છે. આપ જોઈ શકો છો ફૂલ ટ્રાફિક, હજારો હજારો માણસો અહીંયાથી બાઇકથી જાય છે.